રાજ્યમાં સતત વધી રહેલા રોડ અકસ્માતોને રોકવા માટે અને લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે તે માટે મંગળવારે શોર્ટ ફિલ્મ સ્પર્ધાના સત્કાર સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી અને વિજેતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને ટ્રાફિક વિભાગને અભિનંદન પાઠવ્યા હતા. આ દરમિયાન તેમણે અમદાવાદ CP અને DGPને કડક આદેશ કરતા કહ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર લોકોને ચલણ નહીં પરંતુ એફઆરઆઈ દાખલ કરો અને સીધા જેલ હવાલે કરો. ત્યારે આજે વાત એ પણ કરવી છે કે jamnagar શહેરની અંદર દોડી રહેલ Relince અને નાયરા જેવી મહાકાય કંપનીઓની બસો પર કોઈ કાર્યવાહી થશે કે માત્ર ગરીબ લોકો પર ટ્રાફિકના નામે અતિક્રમણ કરવામાં આવશે? નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કડક આદેશ આપતા કહ્યું હતું કે બેફામ ગતિએ વાહન હકાવનાર અને રોંગ સાઈડમાં વાહન ચલાવનાર સામે એફઆરઆઈ દાખલ થશે. સિગ્નલનો ભંગ કરનાર અને રોંગ સાઈડમાં વાહન ચલાવનારને દંડ ફટકારશો નહીં, પરંતુ ટ્રાફિકના નિયમનો ભંગ કરનારને ચલણ પકડાવી દેવાના બદલે સીધા જેલ હવાલે કરો અને આવા લોકોને સ્લેટ પકડાવી ફોટા પાડવા માટે અમદાવાદ CP અને DGPને વધુ કડક થવા આદેશ કર્યો હતો. ત્યારે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે jamnagar શહેરમાં હાલ પરિસ્થિતિ એવી છે કે કંપનીઓની 1000 કરતાં વધુ બસો jamnagarમાં આટા એવી રીતે મારે છે કે જાણે કંપનીના ડાયરેક્ટર મુકેશ અંબાણી અને ડાયરેક્ટર પરિમલ નથવાણીએ jamnagar વેચાતું લઈ લીધું હોય. મન ફાવે તેમ રિલાયન્સની બસો શહેરના તમામ ચોકમાં બિંદાસ ફરે છે. ગુજરાતના બીજા તમામ શહેરોમાં મોટા વાહનોને શહેરમાં જવા માટે સમય હોય, તેમના નિયમ હોય, પરંતુ અહીં કોઈ નિયમ કે કોઈ સમય કંપનીઓને લાગુ પડતો નથી. સમર્પણ હોસ્પિટલથી Digzam circle, Khodiyar colony, Shahrukh section road, સાત રસ્તા સર્કલ, આ બધું કંપનીઓની બસોના હિસાબે સતત ટ્રાફિક જામ જોવા મળે છે. ત્યારે બાળકોને સાયકલ લઈને સ્કૂલે જવાનું સપનું માત્ર સપનું જ બની ગયું છે. સમર્પણ હોસ્પિટલથી બીજો રૂટ જકાતનાકા સર્કલ, ત્યાંથી રોજી પંપ, જનતા ફાટક, ત્રીજી બાજુ લાલપુર સર્કલ, આમ આખા jamnagarના રોડ રસ્તાને Relince અને નાયરા જેવી કંપનીઓએ પોતાના બાપુજીની વિરાસત હોય તેમ બાનમાં લઈ લીધું છે. ઓછામાં પૂરું લાગવગશાહી ચલાવતા કોન્ટ્રાક્ટરો કે જેના સિમેન્ટ બનાવવાના ટ્રકો બેફામ jamnagarમાં દોડી રહ્યા છે, તેમને પણ કોઈ કહેવાવાળો નેતા કે અધિકારી જ નથી તેવું લાગી રહ્યું છે. એટલે હવેથી ટ્રાફિકના નિયમનો ભંગ કરનાર અને રોંગ સાઈડમાં વાહન ચલાવનારોની ખેર નથી અને જો ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો તો જેલ યાત્રા કરવાનો વારો આવી શકે છે. આવું જ્યારે ગુજરાતના ગૃહમંત્રી કહી રહ્યા હતા ત્યારે જોવાનું એ રહ્યું છે કે jamnagarને આ સમસ્યામાંથી ગૃહમંત્રી છોડાવી શકશે કે નહીં. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.